નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17 માં તમારું સ્વાગત છે.
સુરત શહેરમાં અયોધ્યા જેવો માહોલ. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિદ્યાર્થીઓ ભગવાનના રંગે રંગાયા. શાળાના બાળકો દ્વારા ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ. 1000 લોકો શોભાયાત્રામાં જોડાયા. વાલીઓ અને વિદ્યાર્થીઓની વિશાળ શોભાયાત્રા યોજાઈ. ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીના જીવંત પાત્ર બનાવાયા. પાત્ર થકી ફરી રામાયણને જીવંત કરાઈ. શોભાયાત્રા થકી 22 જાન્યુઆરીએ ઉત્સવ ઉજવવાનો સંદેશ પાઠવ્યો.
આપનું નામ અને પરિચય.
મારું નામ રમેશ વાણિયા, આચાર્ય શ્રી કૃષ્ણા સ્કૂલ સંકુલ.
આજનો કઈ રીતનો કાર્યક્રમ હતો અને કઈ રીતનું આખું આયોજન હતું અને કેટલા?
આજે અમારી શાળા દ્વારા આગામી 22 જાન્યુઆરીના રોજ જે રામ મંદિરની ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે તેના એક લોકોમાં જાગૃતિ આવે અને સનાતન ધર્મીઓ આની અંદર જોડાય એ હેતુસર અમારી શાળા દ્વારા આજે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 850 જેટલા વિદ્યાર્થીઓ, 200 જેટલા વાલીઓ અને અમારા ટોટલ શિક્ષકગણ આ યાત્રાની અંદર જોડાયા હતા અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે અમે આ યાત્રા આજે પૂર્ણ કરી છે. એનો અમને ગર્વ અને આનંદ છે. જય સિયારામ.
ખાસ કરીને કયા કયા પાત્ર આ જે રેલીમાં જોડાયા હતા?
આજની શોભાયાત્રામાં ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણજી, હનુમાનજી, સુગ્રીવ, ભરત આવા પાત્રો જે હતા એ અમે અમારા વિદ્યાર્થીઓને એમનો એક પાત્ર એમને સોંપેલું અને એ લોકોએ પણ ખૂબ જ સારી રીતે તેમની જે કંઈ પણ શૈલી હતી ભગવાન શ્રીરામ, એમાં એ પણ અમારી સાથે યાત્રામાં જોડાયા હતા.